હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસ્ત મજાની બાળકોને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી વેજ હોટડોગ ઈડલી. પરંતુ રેસીપી બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે ચોખા અને દાળનું માપ જોવાનું છે. 3 ભાગ ચોખા અને એક ભાગ દાળ લેવાની છે. આપણે ઇડલીનું પલાળતા હોઈએ છીએ એ રીતે. અને ચોખા પણ આપણે સાદા ચોખા જ લેવાના છે, ભાતના નથી લેવાના. તો જુઓ, આ એક વાટકી અને અડધી વાટકી એટલે 3 ભાગ આપણે ચોખા લીધા છે. અને સામે આપણે અડધી વાટકી અડદની દાળ લેશું, એટલે એક ભાગ આપણે અડદની દાળ લઈ છે. તો આ બંને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો જુઓ, બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. અને હવે આપણે પાણી લઈ અને 3થી 4 વખત આપણે ધોઈ લેવાના છે, જેથી કરીને આનો ડોળ હોય બધો એ નીકળી જાય. જુઓ, પાણી નાખી અને આમાં પાણીમાં કેટલો ડોળ છે એ બધો જ આવી રીતે 3-4 વખત ધોશું એટલે નીકળી જશે. હવે આપણે આ દાળ ચોખાને 2થી 3 વખત પાણીથી ધોઈ લીધા છે. અને જુઓ, ઉપર 2થી 3 આંગળ ઉપર પાણી રહે એટલું પાણી આપણે રાખેલું છે. અને ઢાંકણ ઢાંકી અને એને 5થી 6 કલાક માટે આપણે પલળવા માટે રાખી દઈશું. આપણે 5 કલાક પલળી ગયું છે, તો જોઈ લઈએ, દાણાને ચેક કરી લઈએ. તો જુઓ, હાથથી કટ થઈ જાય છે દાણો. તો આપણે આ દાળ ચોખા પલળી ગયા છે. તો હવે એ પીસવા માટે તૈયાર છે. તો ઇડલીનું ખીરું બનાવવાનું છે. તો મિક્સર જારમાં આપણે થોડું છે એટલે નાનું મિક્સર જાર લીધું છે, નહીંતર મોટું લેવાનું છે. હવે એમાં પાણી નથી નાખવાનું. જો જરૂર પડે ને તો આ પાણી છે ને ચોખા પલાળેલું એ જ પાણી તમારે નાખવાનું છે. અને એમાં પૌવા મેં 2 મિનિટ અગાઉ જ પૌવા 1 ચમચી પૌવા પલાળેલા હતા, એ પણ એમાં એડ કરી દઉં છું. અને આને આપણે ખીરું બનાવી લઈએ, પીસી લઈએ. તો આપણું આ બેટર ક્રશ કરી લીધું છે. મગને દાળ અને ચોખાને ક્રશ કરી લીધા છે અને બેટર બનાવેલું છે. તો જુઓ, આટલું જાડું તમારે રાખવાનું છે. થોડા પાણીનો જ કદાચ જરૂર પડે તો એક જ ચમચી પાણી નાખવાનું છે અને એમને એમ જ ક્રશ કરવાના છે. અને જ્યારે આપણે જરૂર પડશે ત્યારે આપણે આમાં પાણી નાખશું. અત્યારે આપણે એમને એમ જ રહેવા દેવાનું છે. તો ફરી પાછા આપણે દાળ ચોખા લેશું અને થોડુંક એટલું પાણી એડ કરવાનું છે અને ફરી પાછું આને ક્રશ કરી લેશું આપણે.
પીસાઈ ગયું છે, તો અત્યારે જ એમાં નિમક આપણે થોડુંક એડ કરી દેવાનું છે. નિમક એડ કરવાથી આથો સારો આવી જાય છે અને સારી રીતે હલાવી લેવાનું છે. જુઓ, એની કન્સેશન મેં આવી રાખેલી છે. જુઓ, અત્યારે આવી રાખેલી છે. પછી ત્યારે આપણે જ્યારે બનાવશું ને ત્યારે જરૂર પડશે કેટલું પાતળું કરવું, જાડું કરવું એ પ્રમાણે આપણે પાણી એડ કરશું. અત્યારે આને ઢાંકીને ફરી પાછું રાખી દેવાનું છે. તો હવે આને ઢાંકીને 10 કલાક માટે રહેવા દઈએ, જેથી કરીને સારો એવો આથો આવી જાય. ઇડલીના બેટરને આપણે 10 કલાક માટે આથો આવવા રાખેલું હતું, તો હવે આપણે ચેક કરી લઈએ. તો જુઓ, આપણે આ ઇડલીનું બેટર 10 કલાક માટે રાખેલું હતું અને આથો પણ આવી ગયેલો છે. અને હવે એમાં આપણે ખાવાનો સોડા, થોડોક ખાવાનો સોડા આપણે અમથું એક જીરીક એક પિંચ જેટલું જ અમથું એટલો ખાવાનો સોડા નાખી અને એક જ દિશામાં આને હલાવવાનું છે આવી રીતે આમ. તો આપણું આ ઇડલીનું બેટર તૈયાર છે. અને જો કન્સિસ્ટન્સમાં એ આટલું જ રાખવાનું હોય છે. જુઓ, તમે જોઈ શકો કે આટલું, આનાથી પાતળું રાખવાનું નથી, આ પરફેક્ટમાં આપણે છે. તો હવે આને આપણે ઢાંકીને સાઈડ પર રહેવા દઈએ. હવે આપણે મસાલો બનાવવા માટે એક મોટી સાઈઝનું બટેટું મેં બાફી અને છૂંદો કરી લીધો છે. હાથથી જ મેં મેશ કરી લીધું છે. તમે મેસરની મદદથી પણ મેશ કરી શકો છો. એમાં હવે આપણે મસાલા એડ કરવાના છે. તો થોડીક એમાં હળદર એડ કરું છું, સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે અને થોડુંક લાલ મરચું, તમારા તીખાશ જેટલી ખાતા હો એ પ્રમાણે ટેસ્ટ પ્રમાણે કરવાનું છે. અને જો તમે ગરમ મસાલો ખાતા હો તો ગરમ મસાલો પણ એડ કરવાનો છે. અને હવે થોડુંક લીંબુ, થોડુંક આપણે અડધી ચમચીનો રસ નીકળે એટલું આપણે લીંબુ આમાં એડ કરશું. અને ખટાશ નાખી છે તો સામે આપણે થોડી ખાંડ પણ નાખશું અને હાથથી જ બધું સારી રીતે આપણે આને મિક્સ કરી દઈશું. જુઓ, બધા મસાલાને મિક્સ થઈ જાય પછી આપણે આમાં લીલા ધાણા એડ કરશું. તો હવે આપણે લીલા ધાણા એડ કરશું આમાં અને બધો સારી રીતે મસાલાને મિક્સ કરી દઈશું આપણે. તો જુઓ, આપણો આ બટેટાનો મસાલો પણ તૈયાર છે. તો હવે આપણે વેજ હોટડોગ ઈડલી બનાવવાની છે. તો એ માટે આપણે ડુંગળી, ટમેટાં અને આ કાકડી ત્રણેય સમારી લીધા છે. આપણે આવા ગોળ ગોળ આપણે રાઉન્ડ કરી લેવાના છે. તો આ પણ આપણે તૈયાર કરી લીધું છે. તો ચાલો હવે આપણે બનાવીએ. હવે ગેસ ઉપર આ નોનસ્ટિક આપણે તવો લીધો છે ઢોસાનો. તમે કોઈ પણ નોનસ્ટિક પેનનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે એની ઉપર થોડુંક આપણે તેલને ફેલાવવાનું છે. તો બ્રશની મદદથી આપણે બધે ગ્રીસ કરશું. તો જુઓ, આવી રીતે આપણે બધે ગ્રીસ કરી લેવાનું છે.
અને તવાને સારો એવો ગરમ થવા દેવાનો છે આપણે. જો તો આપણો ગરમ થઈ ગયો છે તો પાણીનો છટકોરો મારવાનો છે અને તવાને આપણે ઠંડો પાડી દેવાનો છે અને આ ટાઈમે ગેસને આપણે સ્લો કરી દેવાનો છે. તો હવે આપણે બેટર જે બનાવેલું છે ઇડલીનું, એ બેટરને ઉપરથી આપણે એડ કરશું આવી રીતે આમ બેટરને, અને બેટરને આપણે આમ ફેલાવશું. જુઓ, આવી રીતે આમ જાડું જ આપણે પાથરવાનું છે. બેટર પાથર્યા પછી આપણે ગેસને ફૂલ કરી દેવાનો છે અને નીચેથી આવી રીતે આમ આપણે તેલને જવા દેવાનું છે. અને આપણે સ્ક્વેરમાં આપણે લંબચોરસ અથવા તો ચોરસમાં આપણે પાથરવાનું છે. શેપ એનો એવી રીતે કરી દેવાનો છે, ગોળ નથી કરવાનો આપણે. અને ગોળ કરો તો પણ ચાલે, પણ આમાં દેખાવ સરસ આવે છે. તમે ચોરસ કે લંબચોરસ કરો તો સારો દેખાવ આવે. તો હવે આને આપણે પલટાવશું, બધી બાજુ કિનારીથી આવી રીતે આમ કરી દેશું અને પછી આપણે આને આવી રીતે આમ કરી દેશું અને નીચેથી ફરી પાછું આપણે તેલને જવા દેશું. અને હવે વચ્ચેથી આપણે બરોબર સેન્ટરમાંથી આપણે ચપ્પુની મદદથી આવી રીતે એક આંકો પાડશું. જુઓ, આવી રીતે આપણે આમ આંકો પાડવાનો છે. અને ગેસને આપણે હવે સ્લો કરી દઈશું, કારણ કે હવે આપણે મસાલો પાથરવાનો છે, તો એ ટાઈમે આપણે ગેસને સ્લો કરી દેવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે એક ભાગમાં રેડ ચીલી સોસને પાથરશું. તો જુઓ, આ રેડ ચીલી સોસ, તો એને આમ સારી રીતે બધે ફેલાવી દઈશું. અને હવે એમાં આપણે મસાલો પાથરશું. ગેસને આપણે ધીમો જ રાખેલો છે, જેથી આપણું બળી ના જાય. ઉપરથી આવી રીતે આમ વેજીટેબલ પાથરશું આપણે. તો જુઓ, તમે જોઈ શકો છો કે આવી રીતે હું વેજીટેબલ્સને રાખું છું. એ વચ્ચે વચ્ચે કેપ્સિકમને, આ કાકડીને પણ રાખતા જશું. જ્યાં જગ્યા હોય ત્યાં મૂકતું જવાનું છે. આવી રીતે આમ આપણે મૂકી દઈશું.
અને ઉપરથી આપણે લીલા ધાણા પણ એડ કરશું. અને હવે ઉપરથી આપણે એક ચીઝનું ક્યુબ લઈ અને ચીઝને ઉપરથી આપણે આવી રીતે આમ બધી જ બાજુ લગાવી દઈશું ચીઝને. જેટલું ચીઝ સરસ હશે એટલું જ તમારું હોટડોગ સરસ લાગશે. બાળકોને પણ ચીઝ ભાવતું હોય છે, મોટાને પણ ભાવતું હોય છે અને ટેસ્ટમાં પણ સારું લાગે છે. કોઈ પણ આપણે રેસીપી બનાવતા હોય છે એમાં ચીઝ હોય છે તો એનો ટેસ્ટ વધી જાય છે. હવે બીજી સાઈડમાં આપણે ગ્રીન ચીલી સોસ છે એને લગાવશું. તો એને આવી રીતે આમ સારી રીતે ફેલાવી દઈશું બધે. અને હવે આપણે આ બીજા ભાગને આવી રીતે આની ઉપર આમ જુઓ, આવી રીતે આમ પ્રેસ કરવાનું છે. એકદમ ભાર દઈ અને પ્રેસ કરવાનું છે. હવે આમાં થોડુંક તેલ નાખી અને ક્રિસ્પી કરવાનું છે. તો આવી રીતે આપણે આને બંને બાજુ થોડું થોડું તેલ અથવા તમારી પાસે બટર હોય તો બટર બંને નાખી અને ક્રિસ્પી બનાવવાનું છે. હવે બીજી બાજુ પણ આપણે આવી રીતે આમ પલટાવશું અને બીજી બાજુ પણ નીચેથી તેલ અથવા તો બટર કોઈ પણ જવા દેશું, ઘી પણ ચાલે. અને આવી રીતે જુઓ, આ એકદમ અહીંયા ક્રિસ્પી બની ગયું છે. તો એવી રીતે બંને સાઈડ આપણે ક્રિસ્પી બનાવવાનું છે. તો આ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને જો ઇડલીનું ખીરું આપણી પાસે તૈયાર હોય તો બટેટાનો મસાલો બનાવતા જરા પણ વાર લાગતી નથી અને ફટાફટ નાસ્તો બની જાય છે. અને બાળકોને ખૂબ જ ભાવે એવો આ ટેસ્ટી એવો નાસ્તો જો એક વખત તમે બનાવીને દેશો ને તો હર વખત એમ થશે કે મારે આ જ ખાવું છે અને તમને પણ ભાવશે. એવું નથી કે બાળકોને ભાવે, પણ મોટાને પણ ભાવે એવો છે. તો આપણું આ vegetable hot dog idli બની ગઈ છે. તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો જુઓ, આપણી આ હોટડોગ ઈડલી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ વેજ હોટડોગ ઇડલીની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.